નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ વાર્ષિક પરીક્ષા અપેક્ષિત 2026, ધોરણ 10, વિષય વિજ્ઞાન, વિભાગ બી, પ્રકરણ નંબર 7. મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારે આની ફ્રી પીડીએફ મેળવવા માટે આજે જ કોમેન્ટ કરો અને આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો ચાલો અત્યારે આપણે પ્રકરણ 7નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. એ પહેલાં આ વિડીયો પર હું તમને અહીંયા 100 લાઇકો થાય વિદ્યાર્થી મિત્રો, બરાબર, એટલું ટાર્ગેટ કરું છું. 100 લાઇકો આ વિડીયો પર થવી જોઈએ. તો ચાલો આપણે વિભાગ બીનું પ્રકરણ નંબર 7નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રકરણ નંબર 7, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે? તો અહીંયા તમારે પહેલો પ્રશ્ન છે, યૌવનારંભ સમયે તરુણા અવસ્થા દરમિયાન છોકરીઓમાં કયા પરિવર્તનો જોવા મળે છે? તો છોકરીઓમાં સામાન્ય પરિવર્તનો અહીંયા આપેલા છે. બગલ અને ગાંજાની મધ્યના જનનાંગીય વિસ્તારમાં વાળ ઉગે છે. હાથ, પગ અને ચહેરાના ભાગે નાના નાના રોમ ઉગે છે. ઊંચાઈ અને વજનમાં વધારો થાય છે. ત્વચા સામાન્ય રીતે તેલી બને છે અને ક્યારેક ચહેરા પર ખીલ ઉદ્ભવે છે. છોકરીઓના જે જાતીય ગૌણ લક્ષણો પરિવર્તનો છે તે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપેલા છે. અંડપિંડ માદા જાતીય અંતઃસ્રાવ સ્ત્રાવ કરે છે. અંડપિંડ અંડકોષો મુક્ત કરવાનું શરૂ કરે છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે. સ્તન ગ્રંથિઓ વિકાસ પામે છે અને તેના કદમાં વધારો થાય છે. સ્તનાગ્રની ત્વચાનો રંગ ઘેરો બને છે અને રજોસ્રાવ થવાને કારણે માસિક ચક્ર, એટલે કે માસિક ચક્રને આપણે ઋતુચક્ર પણ કહી શકીએ છીએ, જે શરૂ થાય છે. બીજો પ્રશ્ન છે, યૌવનારંભ સમયે તરુણાવસ્થા દરમિયાન છોકરાઓમાં જોવા મળતા જાતીય પરિવર્તનો જણાવો. તો અહીંયા છે, તરુણાવસ્થા દરમિયાન છોકરાઓમાં જોવા મળતા જાતીય પરિવર્તનો નીચે મુજબ છે. શુક્રપિંડને જાતીય અંતઃસ્ત્રાવ સ્ત્રાવ કરે છે. શુક્રપિંડ શુક્રકોષોનું ઉત્પાદન શરૂ કરે છે. ચહેરા પર દાઢી મૂછનો વિકાસ થાય છે. શરીર વધારે સ્નાયુબંધ બને છે, બરાબર? તો અહીંયા આ તમારે ખાસ આઈએમપી છે, માર્ચ 22માં પૂછાયેલું છે. યૌવનારંભ સમયે છોકરાઓમાં જોવા મળતા જાતીય પરિવર્તનો તમારે લખવાના છે. શુક્રપિંડ નરજાતીય અંતઃસ્રાવનો સ્રાવ કરે છે. શુક્રપિંડ શુક્રકોષનું ઉત્પાદન શરૂ કરે છે. ચહેરા પર દાઢી મૂછનો વિકાસ શરૂ થાય છે. શરીર વધારે સ્નાયુબંધ બને છે. અને ત્યાર પછી અહીંયા બીજા ત્રણ આપેલા છે કે અવાજ કર્કશ જાડો બને છે. ખભા અને છાતીનો ભાગ વિસ્તૃત બને છે. શિશ્ન પ્રગોપાત મોટું અને સખત થઈ ઉદ્ધ્વસ્ત બને છે. તો આ બીજા ત્રણ તમારે એડ કરવાના છે. ત્યાર પછી અહીંયા ત્રીજો પ્રશ્ન અહીંયા આપેલો છે, સપુષ્પી વનસ્પતિમાં પરાગનયન એટલે શું? પરાગનયન અને પરાગરજ સ્વપરાગનયન અને પરાપરાગનયનની ક્રિયાનો તમારે ભેદ સ્પષ્ટ કરવાનો છે. માર્ચ 22માં તમારે પૂછાયેલો છે. આ પણ તમારે આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા છે પરાગનયન એટલે પુંકેસરના પરાગાશયમાંથી પરાગરજની સ્ત્રીકેસરના પરાગાસન સુધી સ્થળાંતર થવાની ક્રિયાને પરાગનયન કહે છે. સ્વપરાગનયનમાં પરાગરજનું સ્થળાંતર એક જ પુષ્પમાં થાય છે, જ્યારે પરાગનયનમાં પરાગરજનું સ્થળાંતર એક પુષ્પમાંથી બીજા પુષ્પમાં થાય છે. ત્યાર પછી અહીંયા કીધું છે એકલિંગી પુષ્પ કોને કહે છે, તેના બે ઉદાહરણ આપો. તો જે પુષ્પ ફક્ત પુંકેસર કે ફક્ત સ્ત્રીકેસર ધરાવતું હોય તે પુષ્પને એકલિંગી પુષ્પ કહે છે. એકલિંગી પુષ્પ ધરાવતી વનસ્પતિ પપૈયું અને તરબૂચ. બરાબર, ઉદાહરણ પણ તમને અહીંયા આપેલી છે. કલિકા સર્જનમાં તમારે ટૂંકમાં સમજાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમારે છે ઈસ્ટમાં નાની કલિકા જેવી બાહ્ય વૃદ્ધિ પામેલી રચના કોષની સપાટી પરથી અલગ પડે છે અને સ્વતંત્ર રીતે સજીવ તરીકે વૃદ્ધિ પામે છે અને કેટલીક વખત આ પ્રક્રિયા 3થી 4 વખત સતત થતાં શૃંખલામય વસાહત રચાય છે, જેની અહીંયા આકૃતિ પણ તમને આપેલી છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા છે કેટલીક નીચલી કક્ષાના પ્રાણીઓ ઉદાહરણ તરીકે હાઇડ્રા કલિકા સર્જન માટે પુનઃજનનની ક્ષમતાવાળા કોષોનો ઉપયોગ કરે છે અને હાઇડ્રા શરીરની બહારની સપાટી પર કોષોનું વારંવાર વિભાજન થવાને કારણે એક સ્થાન ઉપસી આવે છે. આ ઉપસેલા ભાગને કલિકા કહે છે. તે વૃદ્ધિ પામી બાળ સજીવમાં ફેરવાય છે અને બાળ સજીવ પૂર્ણ વિકાસ પામી પિતૃ શરીરમાંથી અલગ થાય છે અને સ્વતંત્ર પ્રાણી હાઇડ્રા બને છે. અહીંયા છે છઠ્ઠો, ડીએનએ પ્રતિકૃતિનું પ્રજનનમાં શું મહત્વ છે? તો વિદ્યાર્થી મિત્રો, ડીએનએ પ્રતિકૃતિનું પ્રજનનમાં નીચે મુજબ મહત્વ છે. પિતૃમાંથી તેમની સંતતિઓ આનુવંશિક માહિતીના વહન માટે ડીએનએના ફેરફારને કારણે ભિન્નતાઓ સર્જાય છે. પ્રજનનમાં સર્જાતી આ ભિન્નતાઓ જાતીયના ઉદ્ર વિકાસના આધાર બને છે. ત્યાર પછી અહીંયા સાતમો પ્રશ્ન તમને અહીંયા આપેલો છે વિદ્યાર્થી મિત્રો, સજીવો શા માટે પ્રજનન કરે છે? તો સજીવો પ્રજનન દ્વારા પોતાના જેવા જ નવા બાળ સજીવ સંતતિનું નિર્માણ કરે છે. દરેક સજીવ મર્યાદિત જીવનકાળ ધરાવે છે અને દરેક સજીવ મૃત્યુ પામે છે. સજીવો પોતાના જીવનકાળ દરમિયાન પ્રજનન દ્વારા પોતાની જેવી જ સંતતિનું નિર્માણ કરે છે અને જીવિત સજીવો આ ક્રમ ચાલુ રાખે છે. પ્રજનન દ્વારા દરેક જાતિના નવા બાળ સભ્યો ઉમેરાતા રહે છે અને જીવન સાતત્ય જળવાઈ રહે છે. આમ સજીવો જીવ સાતત્ય જળવાઈ રહે છે. આમ સજીવોને પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા પ્રજનન જરૂરી છે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 8ની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા છે કેટલીક વનસ્પતિઓનો ઉછેર કરવામાં માટે વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો જવાબ છે કેટલીક વનસ્પતિઓનો ઉછેર કરવા માટે વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે પહેલું અહીંયા આપેલું છે બીજ દ્વારા ઉછેરાતી વનસ્પતિઓની સરખામણીમાં વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉછેરાતી વનસ્પતિઓમાં વહેલા પુષ્પ અને ફળ આવે છે.
તથા બીજું છે અહીંયા કે બીજ નિર્માણ ક્ષમતા ગુમાવી દીધી હોય તો પણ ઉછેરી કરી શકાય છે અને પેઢી દર પેઢી તેમના લક્ષણો જાળવી શકાય છે. મિત્રો, અહીંયા તમારે એકદમ સહેલો પ્રશ્ન છે, આવડો મોટો છે પણ તમને આવડી જશે. ફરીથી સમજાવું છું, યાદ રાખજો, આઈએમપી છે. કેટલીક વનસ્પતિઓના ઉછેરમાં વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો અહીંયા મિત્રો કેટલીક વનસ્પતિના ઉછેરમાં વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ કરવામાં આવે છે કારણ કે જે બીજ હોય છે ને વિદ્યાર્થી મિત્રો, બીજ દ્વારા ઉછેરાતી વનસ્પતિઓની સરખામણીમાં વાનસ્પતિક પ્રજનનથી વિદ્યાર્થી મિત્રો ઉછેરાતી જે વનસ્પતિ હોય છે તેના પર વહેલા પુષ્પ એટલે કે ફળ આવે છે અને ફૂલ આવે છે, બરાબર. અને તથા તેમાં બીજ નિર્માણ ક્ષમતા, જો વનસ્પતિએ બીજ નિર્માણ એટલે કે બીજનું જે નિર્માણ થવાનું છે એની ક્ષમતા ગુમાવી દીધી હોય, બરાબર, તો પણ તેનો ઉછેર આપણે આ વનસ્પતિક પ્રજનન દ્વારા કરી શકાય છે. જે આપણે બીજ નિર્માણ ક્ષમતા ગુમાવી દીધી હોય તો પણ તેમનો ઉછેર કરી શકાય છે, બરાબર. એ રીતે અહીંયા તમને આપેલું છે, કમ્પ્લીટ સમજાઈ ગયું હશે. ત્યાર છે કહે છે કે પેઢી દર પેઢી ઉપયોગી લાક્ષણિક લક્ષણો જાળવી શકાય છે, એટલે કે જે આગળની પેઢીમાં જે લક્ષણો હોય ને એ જ બીજા પેઢીમાં આવે છે. એટલે કે જામફળનું આપણે આ રીતે વનસ્પતિ ઉછેર કરવામાં આવે જામફળ વૃક્ષનો, તો વિદ્યાર્થી મિત્રો એ જામફળ તો જામફળ જ પેઢી દર પેઢી આવે, પછી જામફળના વૃક્ષ પર વિદ્યાર્થી મિત્રો કેરી ન આવે, બરાબર. એટલા માટે એ કહે છે પેઢી દર પેઢી ઉપયોગી લક્ષણો જાળવી શકાય છે. ત્યાર પછી અહીંયા પૂછેલું છે તમને કે અહીંયા પ્રશ્ન છે, પાનફૂટીના પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનનની આકૃતિ દોરી સમજાવો. તો પાનફૂટી પર્ણોની કિનારી ખાંચામાં કલિકાઓ ઉત્પન્ન થાય છે. આ કલિકાઓ જમીન પર ખરી પડે છે ત્યારે અંકુરણ પામી નવા છોડ તરીકે વિકાસ પામે છે અને કેટલીક વખત આ કલિકા વિકાસ પામી પર્ણની કિનારીની ખાંચામાં જ નવો છોડ વિકાસ પામે છે, બરાબર. ફરીથી તમને સમજાવી દઉં કે જ્યાં પાનફૂટી છે વિદ્યાર્થી મિત્રો, આકૃતિ પણ તમને દોરીને સમજાવવાની કીધી. આ પાનફૂટી છે તેના પર્ણોની કિનારી, આ પર્ણો છે એની કિનારી વિદ્યાર્થી મિત્રો આ કહેવાય, બરાબર. તો આ પર્ણોની કિનારી પર વિદ્યાર્થી મિત્રો આ ખાંચામાં કલિકા ઉત્પન્ન થાય છે, આ કલિકા કહેવાય વિદ્યાર્થી મિત્રો. એ ધીરે ધીરે મોટી થતી જાય વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો અહીંયા કહે છે ખાંચામાં કલિકા ઉત્પન્ન થાય છે. આ કલિકા જમીન પર ખરી પડે છે ત્યારે અંકુરણ પામી નવા છોડ તરીકે વિકાસ પામે છે અને કેટલીક વખત કલિકા વિકાસ પામી પર્ણના કિનારી ખાંચામાં જ નવો છોડ ઉત્પન્ન કરે છે, એટલે કે નીચે ન પડે અને અહીંયા જ આ રીતે મોટું થાય, બરાબર, એમ કહેવા માગે છે. ત્યાર પછી 10મો ક્વેશ્ચન છે, વાનસ્પતિક પ્રજનન એટલે શું, તેના કોઈપણ બે ફાયદાઓ જણાવો. તો કેટલીક વનસ્પતિઓના મૂળ, પ્રકાંડ અને પર્ણોમાં અનુકૂળ પરિસ્થિતિઓમાં વિકાસ પામી નવા છોડ સંતતિનું નિર્માણ કરે છે અને તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. વાનસ્પતિક પ્રજનનના ફાયદા તમને અહીંયા આપેલા છે. વાનસ્પતિક પ્રજનનની તકનીકો જેવી કે કલમ, બાદકલમ, આરોપણ ઉપયોગ ખેતીવાડીમાં શેરી, ગુલાબ કે દ્રાક્ષ જેવી ઘણી વનસ્પતિઓમાં ઉછેર કરવામાં આવે છે. જે વનસ્પતિઓ એ બીજ ઉત્પન્ન કરવાની ક્ષમતા ગુમાવી દીધી છે તેમનો ઉછેર વાનસ્પતિક પ્રજનન દ્વારા કરી શકાય છે. ઉદાહરણ તરીકે કેળા, નારંગી, ગુલાબ, મોગરો વગેરે, બરાબર. ત્યાર પછી અહીંયા એક લાસ્ટ છે, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગાડાતી વનસ્પતિઓ બીજ દ્વારા ઉગાડાતી વનસ્પતિઓની સરખામણીમાં વહેલા પુષ્પ ધારણ કરે છે, બરાબર. આ જ મુદ્દો આપણે આગળ પેલામાં જોઈ લીધો છે વિદ્યાર્થી મિત્રો અહીંયા, બરાબર. આ જ મુદ્દો છે અહીંયા કે જોઈ શકો છો તમે, વનસ્પતિમાં વહેલા પુષ્પ ફળ ધારણ કરે છે, એ જ મુદ્દો અહીંયા આવેલો છે, બરાબર. તો એ તમારે જોવાનું છે. તો આ સાથે અહીંયા આ 10એ 10 પ્રશ્નો અહીંયા પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. આના પર 100 લાઇક આવી જશે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તમે 100 લાઇક, દરેક એક એક લાઇક કરશે અને 100 લાઇક આવી જશે તો આનો આપણે વિદ્યાર્થી મિત્રો એક્સેસ કોડ છે ને આપી દઈશું, બરાબર. તો તમારે જલ્દીથી 100 લાઇક કરવાની છે. 100 લાઇક હશે તો આનો જે એક્સેસ કોડ હશે, બરાબર, જે કોડ અપેક્ષિતનો આવે છે કોડ, એ આપણે તમને આપવાના છીએ, બરાબર. કોમેન્ટમાં આપણે કોડ નાખી દઈશું. તો એ તમારે 100 લાઇકો જલ્દીથી કરાવો તો તમને આની એક્સેસ કોડ તમને મળી જશે, જેથી આખી પીડીએફ તમને ખુલી જશે, બરાબર. તો ચાલો આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.